નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલું છે ન્યૂ હોલેન્ડ 3230. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને 45% આખા જોવા મળશે. સાઇડ શિફ્ટ ગિયર છે. વાત કરીએ એન્જિનની, એન્જિન તમને 90% કમ્પ્લીટ જોવા મળશે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. વાત કરીએ મોડલની તો 2005-6નું મોડલ છે. વાયરિંગ બધું તમને કમ્પ્લીટ જોવા મળશે. 100% પાવરફુલી ગેર હાઇડ્રોલિક છે. છત્રી પણ નવી છે. બોનેટને પંખામાં કલર કરેલ છે. બોડી આખી ઓરિજિનલ જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન જનરલ બનાવેલી છે. બુક કાગળિયા બધું કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર તમને ચાલુ અને રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 1,80,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વનરાજભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેમનો કોન્ટેક્ટ કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારે વનરાજભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી, જાહેરાત ફ્રીમાં હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.